પ્રશ્ન એક, કયા દેશમાં પ્લાસ્ટિકમાંથી ઘરો બનાવવામાં આવે છે? એ ચીન, બી ભારત, સી બ્રિટન, ડી નેધરલેન્ડ. તમારો સાચો જવાબ છે ડી નેધરલેન્ડ. પ્રશ્ન બે, કયા પક્ષીનું વજન એક રૂપિયા કરતા ઓછું છે? એ મોર, બી ટીટવી, સી કબૂતર, ડી હમિંગબર્ડ. તમારો સાચો જવાબ છે ડી હમિંગબર્ડ. પ્રશ્ન ત્રણ, કયા રાજ્યમાં સૌથી વધુ ગુનાખોરી દર છે? A Goa, B Kerala, C Haryana, D Rajasthan. તમારો સાચો જવાબ છે સી હરિયાણા. પ્રશ્ન ચાર, કયા જીવને સાપના ઝેરની અસર ઓછા પ્રમાણે થાય છે? એ દેડકા, બી નોળિયો, સી માણસ, ડી સસલું. તમારો સાચો જવાબ છે બી નોળિયો. પ્રશ્ન પાંચ, પ્રાચીન રામ મંદિર કોણે તોડ્યું હતું? A Babur, B Akbar, C Birbal, D Shahjahan. તમારો સાચો જવાબ છે એ બાબર. પ્રશ્ન છ, શું પીવાથી કિડની સ્વસ્થ રહે છે? એ દૂધ, બી પાણી, સી ગૌમૂત્ર, ડી નાળિયેર પાણી. તમારો સાચો જવાબ છે ડી નાળિયેર પાણી. પ્રશ્ન સાત, કઈ બીમારીના લોકોએ બટાટા ન ખાવા જોઈએ? એ યકૃત, બી કેન્સર, સી કિડનીની પથરી, ડી ડાયાબિટીસ. તમારો સાચો જવાબ છે ડી ડાયાબિટીસ. પ્રશ્ન આઠ, વિશ્વનું સૌથી દુઃખી પ્રાણી કયું છે? એ ઊંટ, B rabbit, C giraffe, D ધ્રુવીય રીંછ. તમારો સાચો જવાબ છે ડી ધ્રુવીય રીંછ. પ્રશ્ન નવ, દૂધ વેચવું એ કયા દેશમાં ગુનો છે? A Norway, B Bharat, C Finland, D Pakistan. તમારો સાચો જવાબ છે સી ફિનલેન્ડ. પ્રશ્ન દસ, ગરમ પાણી પીવાથી કયો રોગ મટે છે? એ શરદી, B asthma, C cancer, D haemorrhoids.
તમારો સાચો જવાબ છે એ શરદી. પ્રશ્ન અગિયાર, ભારતમાં સાસુવહુનું મંદિર ક્યાં આવેલું છે? A Mumbai, B Gujarat, C Jaipur, D Udaipur. તમારો સાચો જવાબ છે ડી ઉદયપુર. પ્રશ્ન બાર, પેરાશૂટમાં કયો ગેસ ભરાય છે? A carbon, B helium, C nitrogen, D oxygen. તમારો સાચો જવાબ છે સી નાઇટ્રોજન. પ્રશ્ન તેર, કયું ઝાડ કાપવામાં આવે ત્યારે લોહી નીકળે છે? એ અરડુસી, બી લીમડો, સી કેરી, ડી બ્લડવુડ. તમારો સાચો જવાબ છે ડી બ્લડવુડ. પ્રશ્ન ચૌદ, કયા પ્રાણીની ચામડી બુલેટ પ્રૂફ છે? એ ગેંડા, બી ઘેટા, સી રીંછ, ડી આર્માડિલો. તમારો સાચો જવાબ છે ડી આર્માડિલો. પ્રશ્ન પંદર, કયા દેશે સૌપ્રથમ બનાવ્યું? A Norway, B Bharat, C Britain, D Japan. તમારો સાચો જવાબ છે સી બ્રિટન. પ્રશ્ન સોળ, કયા દેશના લોકો રાત્રે ચા પીવે છે? એ રૂસ, બી ફ્રાન્સ, સી ભારત, ડી જર્મની. તમારો સાચો જવાબ છે બી ફ્રાન્સ. પ્રશ્ન સત્તર, કયું પક્ષી તેનો રંગ બદલી શકે છે? એ મોર, બી પોપટ, સી કબૂતર, ડી કોમલિયા. તમારો સાચો જવાબ છે ડી કોમલિયા. પ્રશ્ન અઢાર, ઘુવડ તેનું માથું કેટલી ડિગ્રી ફેરવી શકે છે? એ એકસો એંસી, બી બસો સિત્તેર, સી બસો નેવું, ડી ત્રણસો સાઠ. તમારો સાચો જવાબ છે બી બસો સિત્તેર. પ્રશ્ન ઓગણીસ, શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ પાંચ સપ્ટેમ્બર, બી છ સપ્ટેમ્બર, સી સાત સપ્ટેમ્બર, ડી નવ સપ્ટેમ્બર. તમારો સાચો જવાબ છે એ પાંચ સપ્ટેમ્બર. પ્રશ્ન વીસ, કઈ શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ થાય છે? એ ભીંડા, બી કારેલા, સી પાલક, ડી ફુલેવર.
તમારો સાચો જવાબ છે બી કારેલા. પ્રશ્ન એકવીસ, ટીવીની શોધ કોણે કરી હતી? એ Baird, B Edison, C Waterman, D Charles Babbage. તમારો સાચો જવાબ છે એ બાયર્ડ. પ્રશ્ન બાવીસ, લાલ કેળા કયા દેશમાં જોવા મળે છે? એ રૂસ, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન ત્રેવીસ, અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? એ કેરળ, બી દિલ્હી, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન. તમારો સાચો જવાબ છે બી દિલ્હી. પ્રશ્ન ચોવીસ, કયું પ્રાણી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કહેવાય છે? એ કૂતરો, બી રેબિટ, સી બિલાડી, ડી ચિમ્પાન્ઝી. તમારો સાચો જવાબ છે ડી ચિમ્પાન્ઝી. પ્રશ્ન પચીસ, કાચી શીંગ ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી ડાયાબિટીસ, સી કિડનીની પથરી, ડી હેમોરહોઇડ્સ. તમારો સાચો જવાબ છે બી ડાયાબિટીસ. પ્રશ્ન છવ્વીસ, શિયાળામાં ગરમ પાણી પીવાથી કયો રોગ મટે છે? એ અસ્થમા, બી કબ્જ, સી કેન્સર, ડી કિડની રોગ. તમારો સાચો જવાબ છે બી કબ્જ. પ્રશ્ન સત્યાવીસ, માટલાનું પાણી પીવાથી કઈ બીમારી મટે છે? એ cancer, B kidney, C blood pressure, D diabetes. તમારો સાચો જવાબ છે સી બ્લડ પ્રેશર. પ્રશ્ન અઠ્યાવીસ, ગુલાબ કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? એ Norway, B Bharat, C Britain, D Japan. તમારો સાચો જવાબ છે સી બ્રિટન. પ્રશ્ન ઓગણત્રીસ, દરોજ ફ્રીજનું પાણી પીવાથી કયો રોગ થાય છે? એ કબ્જ, બી કેન્સર, સી કિડનીની પથરી, ડી વાળ સફેદ થવા.
તમારો સાચો જવાબ છે એ કબ્જ. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા બધા માટે છે. પ્રશ્ન ત્રીસ, અમેરિકામાં આધાર કાર્ડને શું કહેવામાં આવે છે? A green card, B black card, C સફેદ કાર્ડ, ડી આધાર કાર્ડ. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખો. વિડિયો જોવા બદલ આભાર.